રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે પર કોંગ્રેસનું જબરજસ્ત વિરોધ પ્રદર્શન. બિસ્માર રોડના કારણે દૈનિક કલાકો સુધી સર્જાય છે ટ્રાફિકની સમસ્યા. ત્યારે બિસ્માર હાઈવેથી અકસ્માતો વધતા કોંગ્રેસ હવે લાલઘૂમ થઈ છે. જીવલેણ અકસ્માતો અને સુવિધા વગર વસૂલાતા ટોલ ટેક્સ સામે કોંગ્રેસનો વિરોધ. રોડ નહીં તો ટોલ નહીંના સૂત્રોચ્ચાર સાથે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. કોંગ્રેસની રોડ પરની ચક્કાજામની ચીમકીથી પોલીસ એલર્ટ બની હતી અને કોંગ્રેસ આગેવાનો ચક્કાજામ કરે તે પહેલા જ તમામની અટકાયત પોલીસે કરી લીધી હતી. તો કોંગ્રેસ અગ્રણી રોહિત રાજપૂત, સંજય અજુડિયાની અટકાયત કરાઈ છે, તો કનકસિંહ જાડેજા, પ્રભાતભાઈ ડાંગરની પણ અટકાયત કરી લેવામાં આવી છે.
છેલ્લા દોઢ વર્ષથી પોણા સૌરાષ્ટ્રના લોકો આ હાઈવે પર હેરાન થઈ રહ્યા છે. દ્રશ્યો આપણે બતાવશું. અહીંયા જે ગોંડલ રાજકોટ ગોંડલ હાઈવે છે ત્યાં સૌથી વધારે ટ્રાફિક જામ જે જોવા મળે છે. અત્યારે જોઈ શકાય છે, અત્યારે પણ ટ્રાફિક જામ છે, જે ખાડાઓને લઈને લોકો પરેશાન છે. કોંગ્રેસના જે અગ્રણીઓ છે તે અત્યારે પહોંચ્યા છે. કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવી રહ્યું છે. અત્યારે ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. શું વિરોધ છે તમારો?
રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં.
આગામી દિવસોમાં શું કાર્યક્રમ?
આગામી દિવસોમાં છેલ્લા એક વર્ષ એક મહિનાથી આ અમારી આ એક કમિટી દ્વારા ઓથોરિટી હાઈવે ઓથોરિટીને આવેદન દેવામાં આવે છે, પણ ક્યાંક ને ક્યાંક એવું ફલિત થાય છે કે આ કોન્ટ્રાક્ટર લાગતા વળગતાઓને હોય અને ખટવા માટે વારંવાર આ ગડાઓમાં લોકોને ટોલ ઉઘરાવવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક
ભારે વિરોધ. રોહિતભાઈ, શું વિરોધ છે તમારો?
રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેની કામગીરી શરૂ છે અને એને લીધે વાહન ચાલકોને કલાકોનો ટ્રાફિક ચક્કાજામમાં સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. અમારી એક જ માંગ છે, ત્યાં સુધી રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેની કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી ટોલ પૂરો કરવામાં આવે. ગઈકાલે શિવરાજસિંહ ચૌહાણે જુનાગઢની અંદર આ રોડની જે ખરાબ સ્થિતિની ટકોર, માર્મિક ટકોર કરી, તેમ છતાંય જો કોઈ જાતની
ચોક્કસથી ભારે વિરોધ પ્રદર્શન અત્યારે જોઈ શકાય છે કે ભારે વિરોધ પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે.
ભાજપ જેતપુર સિક્સ લેન હાઈવેની કામગીરી ચાલુ છે. અમારી એક જ માંગ છે, ત્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં. કેન્દ્રીય મંત્રી કેન્દ્રીય મંત્રી રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેની ટોલ પૂરો કરવામાં આવે. વાહન ચાલકોને મુશ્કેલી થાય છે, તેમ છતાં
ચોક્કસ ટીંગાટોળી અત્યારે કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે આ રીતે
વાહન ચાલકોને એક જ માંગ છે, જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં. વાહન ચાલકોને સમસ્યાઓમાંથી મુક્તિ આપવી જોઈએ. દરરોજનું દરરોજની સમસ્યા છે, તેમ છતાં કોઈ જાતની નક્કર કાર્યવાહી નહીં. અમારી એક જ માંગ છે, જ્યાં સુધી રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં. નેશનલ હાઈવે ઓથોરિટીના ડિરેક્ટર રાજીનામું આપે, કલેક્ટર રાજીનામું આપે. કેમ વાહન ચાલકોને કોઈ સમસ્યામાંથી મુક્તિ નથી મળતી? મળી જવું જોઈએ. નીતિન ગડકરીજી લોકસભામાં બહુ મોટી વાતો કરે, ત્યાં એકવાર આવીને દેખાડે. ખૂબ જ શરમજનક છે.
રોડ નહીં તો ટોલ નહીં, રોડ નહીં તો ટોલ નહીં, રોડ નહીં તો ટોલ નહીં. જે રીતના
અમારી એક જ માંગ છે કે હાઈવે પર વાહન ચાલકોને પડતી મુશ્કેલીમાંથી સોલ્યુશન મળવું જોઈએ. નીતિન ગડકરી જે લોકસભામાં જે મોટી મોટી વાતો કરે એ કરો, હાઈવે પર આવી જોવે. આપ જોઈ રહ્યા છો કે દરરોજ કલાકોનો ટ્રાફિક ચક્કાજામ થાય છે, પૂરો ટોલ વસૂલવામાં આવે છે, એમ્બ્યુલન્સો ફસાઈ જાય છે, તેમ છતાં કોઈ જાતનું નિરાકરણ નહીં. અમારા વિપક્ષ તરીકે આજે ઉતરવું પડ્યું છે. ખૂબ જ શરમજનક બાબત છે.
ટોલ નહીં દબાવી રહ્યા છે. રોડ નહીં તો ટોલ નહીં, આ અમારું સૂત્ર. ત્રીજી વખત અમે આ રજૂઆત કરી છે, છતાં પણ આજ આજની આજની તારીખમાં આ લોકોનો ઉકેલ નથી લઈ આવતા. બરાબર, સતત સતત ટ્રાફિક જામ પાંચ પાંચ કલાકે રાજકોટથી જુનાગઢ પહોંચતા થાય છે અને સતત આ લોકો પોલીસનો બળ ઉપયોગ કરી રહ્યા છે.
વારંવાર અટકાયત કરે, કોઈ સોલ્યુશન આવતું નથી.
સરકાર સરકાર પોલીસને આગળ કરીને પોતાની નિષ્ફળતા છુપાવવા માંગે છે. આ ડબલ એન્જિન સરકારની સૌથી મોટી નિષ્ફળતા છે. ડૂબી મરવું જોઈએ નીતિન ગડકરી જઈને ડૂબી મરવું જોઈએ. નીતિન ગડકરીએ રાજીનામું આપવું જોઈએ. જે વાતો કરે છે એની વાસ્તવિક ગ્રાઉન્ડ ઉપર કાંઈ ઇફેક્ટ નથી થતી. ખૂબ જ શરમજનક છે. આવનારા સમયમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખથી માંડીને બધા.
ચોક્કસ આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા જોઈ શકાય છે કે આ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ચક્કાજામ, કોંગ્રેસ આક્રમક મૂડમાં. કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટ જેતપુર હાઈવે નો સૌથી મોટો પ્રશ્ન અને તેને લઈને કોંગ્રેસના જે પૂર્વ કોર્પોરેટરો, કોંગ્રેસના જે હોદ્દેદારો છે તેમની અટકાયત. ટ્રાફિક જામના દ્રશ્યો, નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી, જિલ્લા કલેક્ટરે મુલાકાત લીધી છતાં પણ કોઈ કાર્યવાહી હજી સુધી કરવામાં આવી નથી. પોલીસ દ્વારા કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમની અટકાયત અત્યારે કરવામાં આવી છે, પરંતુ સૌથી વધારે સૌરાષ્ટ્રના લોકો જ્યાંથી પસાર થાય છે, જુનાગઢ, પોરબંદર, ગોંડલ, આ તરફ અમરેલી સહિતના જે મોટા શહેરો છે ત્યાં જોઈ શકાય છે આટલો હાઈવે છે, દરરોજ લાખો વાહનો નીકળે છે અને આ વાહનો ટ્રાફિકમાં ફસાઈ જાય છે. મસ્ત મોટા ખાડાના કારણે વાહન ચાલકો લાઈનો જોઈ શકાય છે. માત્ર પાંચ મિનિટ ચક્કાજામ પણ ન થયો અને નેશનલ હાઈવે ઓથોરિટી પર ના અધિકારીઓ છે તેમની કેટલી ભયંકર બેદરકારી છે. કોંગ્રેસનું જે આંદોલન છે, રોડ નહીં તો ટોલ નહીં, ભારે ઉગ્ર બનતું જાય છે. રોજે રોજ વિરોધ પ્રદર્શન થતા જાય છે. આગામી દિવસોની અંદર પ્રદેશ કોંગ્રેસના આગેવાનો પણ અહીંયા આવી વિરોધ પ્રદર્શન કરશે તેવી ચીમકી કોંગ્રેસના આગેવાનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, abpasmita, Rajkot.
તો રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે પર કોંગ્રેસનું જબરજસ્ત વિરોધ પ્રદર્શન. બસમાર હાઈવેથી અકસ્માતો વધતા કોંગ્રેસ હવે લાલ ગુમ થઈ છે. રોડ નહીં તો ટોલ નહીંના સૂત્રોચ્ચાર સાથે તેમણે આ દેખાવો કર્યા. જીવલેણ અકસ્માતો અને સુવિધા વગર ટોલ વસૂલવામાં આવે છે, જેનો કોંગ્રેસે વિરોધ કર્યો છે.